ગુજરાતમાં ફરી એક વખત ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો છે. બોટાદના કુંડલી ગામ નજીકની આ ઘટના છે કે જ્યાં રેલવે ટ્રેક પર મોડી રાતે ટ્રેનનું એન્જિન લોખંડના ટુકડા સાથે અથડાયું હતું. પાટા પરથી લોખંડના ટુકડા મળતા તપાસ હાથ ધરાઈ. બોટાદ એસપી, ડીવાયએસપી, રેલવે અધિકારીઓએ વધુ તપાસ હાથ ધરી છે. થોડાક દિવસ પહેલા સુરતમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો.
કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.